નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આની પહેલાંના વિડીયોમાં આપણે ધનતેરસની રાત્રે કેવી રીતે પૂજા કરવામાં આવે છે તે જાણ્યું, તે મેં આપ સૌ લોકોને લાઈવ વિડીયો દ્વારા બતાવ્યું. એટલે આપ સૌ લોકોમાંથી ઘણા લોકોએ અમને કહ્યું કે દિવાળીની રાતની પૂજા વિધિ પણ બતાવો કે કેવી રીતે દિવાળીની પૂજા વિધિ થાય, તમે ખૂબ જ સરસ રીતે સમજાવો છો. આવો અભિપ્રાય અમને તમારા તરફથી મળ્યો, એટલે અમે આપ સૌ લોકો માટે ફરી એકવાર આ દિવાળીની રાત્રે પૂજા વિધિ કેવી રીતે કરવાની તે લઈને આવી ગયા છીએ. આપણે સૌ લોકો જેવી રીતે ધનતેરસની પૂજા કરી હતી તેવી જ રીતે સરળ રીતે હું આપને આ દિવાળીની પૂજા વિધિ પણ સમજાવીશ અને બતાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો હવે જો હું આપને આ દિવાળીની પૂજાની સામગ્રી વિશે કહું કે આ પૂજામાં કઈ વસ્તુની જરૂર પડશે, તો આ દિવાળીની પૂજામાં લક્ષ્મીજી, સરસ્વતી અને ગણેશજીની પૂજા થાય છે, એટલે તેમની મૂર્તિ અથવા ફોટો હોય તો તે પણ રાખી શકાય. ત્યાર પછી સ્થાપન માટે ઘઉં, મગ અને ચોખા લીધેલા છે, પ્રસાદ છે તથા આ પૂજામાં નવગ્રહ દેવતાની પણ સ્થાપના કરવાની હોય તો જો આપની પાસે નવગ્રહ દેવતાનો ફોટો હોય તો તે મૂકવો, અથવા સોપારીમાં નવગ્રહ દેવતાનો ભાવ ધરીને તેની પૂજા કરવાની તો તેના માટે નવ સોપારી તથા એક સોપારી જે કળશ સ્થાપના કરીશું તેના માટે જોશે, એટલે કુલ દસ સોપારી લેવાની. આસોપાલવના પાન છે, ફૂલ છે, સોનાની કોઈ પણ વસ્તુ લેવાની, લવિંગ, એલચી, કોડી તથા દક્ષિણા અને એક બાજોટ કે જેના ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરવાનું તથા કળશ સ્થાપના માટે એક ત્રાંબાનો કળશ લેવાનો, તેનામાં તેમાં શુદ્ધ જળ ભરવાનું તથા એક શ્રીફળ. અને જે ચોપડા પૂજન કરવાનું હોય તેના માટે આપ જે નવા ચોપડાની પૂજા કરવા ઈચ્છતા હોય, જે આવતા વર્ષમાં ચોપડાનો ઉપયોગ કરવાના હોય તે લેવાનો. તો આ રીતે આપણને દિવાળીની પૂજા વિધિમાં આટલી વસ્તુની જરૂર પડશે. તો આવો સૌપ્રથમ આપણે દીવો પ્રગટાવીને અગ્નિની સાક્ષીમાં આ પૂજા વિધિની શરૂઆત કરીએ. તો તેના માટે અહીંયા પૂજા સ્થાનમાં આપણે ચોખાની ઢગલી કરીને તેના ઉપર દીપક રાખીશું અને ત્યાર પછી તેને કંકુ ચાંદલો ચોખા કરીને તેનું પૂજન કરીશું. અગ્નિદેવની પૂજન કરીને અગ્નિની સાક્ષીમાં હવે પૂજા કરીએ તો તેના માટે સૌપ્રથમ ભગવાન શ્રી ગણેશ, લક્ષ્મી નારાયણ તથા માતા સરસ્વતીને દૂધ અને જળથી સ્નાન કરાવવાનું. પૂજા કરતા સમયે જ્યારે ગણપતિને સ્નાન કરાવી તથા તેની સ્થાપના કરીએ ત્યારે ઓમ ગમ ગણપતયે મંત્ર બોલવાનો. જ્યારે લક્ષ્મીનારાયણને સ્નાન કરાવતા હોય અને તેની સ્થાપના કરીએ ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય અને ઓમ શ્રીમ હ્રીમ મહાલક્ષ્મી નમઃ એ મંત્ર બોલવાનો. તથા જ્યારે સરસ્વતી માતાને સ્નાન કરાવતા હોય અને તેનું સ્થાપન કરીએ ત્યારે ઓમ ઐમ નમઃ અથવા ઓમ સરસ્વત્યై નમઃ આ મંત્રનો જાપ કરવાનો.
સ્થાપન માટે ગણપતિજીને ઘઉંનું આસન આપવાનું અને લક્ષ્મીનારાયણ તથા સરસ્વતી માતાને આ રીતે ચોખાનું આસન આપવાનું અને દરેક ભગવાનને કંકુ ચાંદલો અને ચોખા ચોંટાડવાના તથા ફૂલ અર્પણ કરવાના. જો સફેદ ફૂલ મળે તો સરસ્વતી માતાને સફેદ ફૂલ અર્પણ કરવાના. ત્યાર પછી હવે પૂજા સ્થાનની જમણી બાજુ એટલે કે આપણી ડાબી બાજુએ કળશ સ્થાપના કરવાની. તો તેના માટે અહીંયા એક બાજોટ લીધેલો છે કે જેના ઉપર આપણે આ રીતે ચોખાની ઢગલી કરીશું અને આ રીતે અષ્ટદળ કમળ બનાવીશું કે જેના ઉપર આપણે જે ત્રાંબાનો કળશ લીધેલો છે તેમાં શુદ્ધ જળ ભરીને રાખવાનો. ત્યાર પછી તેમાં કંકુ, કોડી, એક સિક્કો, એક સોપારી મૂકવાના તથા તેના ઉપર આસોપાલવના અથવા આંબાના પાંચ પાન મૂકવાના કે જેનું પણ પૂજન કરવાનું તો તેના માટે તેના ઉપર ચંદનનો કે કંકુનો ચાંદલો કરવાનો અને ત્યાર પછી કળશનું પૂજન કરવાનું. તેના માટે કળશ ઉપર સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું અને શ્રીફળ ઉપર પણ કંકુ ચાંદલો કરવાનો. આ રીતે કળશ સ્થાપના કરવાની અને ત્યાર પછી હવે આપણે નવગ્રહની સ્થાપના કરીશું કે જેના માટે પૂજા સ્થાનમાં નવ ચોખાની ઢગલી કરવાની, ચોખાની ઉપર નવ સોપારી મૂકવાની. કદાચ આપની પાસે સોપારી ન હોય તો માત્ર ચોખાની ઢગલીમાં નવગ્રહ છે એવો ભાવ કરીને તેમની પૂજા કરી શકાય છે. અને જ્યારે નવગ્રહની સ્થાપના કરતા હોય, પૂજન કરતા હોય ત્યારે નવે નવ ગ્રહ દેવતાના મંત્ર બોલવાના કે જેમાં સૂર્યદેવનો મંત્ર ઓમ આદિત્યાય નમઃ, ચંદ્રદેવનો મંત્ર ઓમ સોમાય નમઃ, મંગળદેવનો મંત્ર ઓમ ભૌમાય નમઃ, બુધદેવનો મંત્ર ઓમ બુધાય નમઃ, ગુરુદેવનો મંત્ર ઓમ બૃહસ્પતયે નમઃ, શુક્રદેવનો મંત્ર ઓમ શુક્રાય નમઃ, શનિદેવનો મંત્ર ઓમ શનૈશ્ચરાય નમઃ, રાહુનો મંત્ર ઓમ રાહવે નમઃ અને કેતુનો મંત્ર ઓમ કેતવે નમઃ. આ નવગ્રહ દેવ છે કે જેની સ્થાપના પૂજા કરતા હોય ત્યારે આ મંત્ર બોલવાનો. ત્યાર પછી લક્ષ્મી માતાને પ્રિય એવી લવિંગ અર્પણ કરવાના તથા દક્ષિણા પણ આ પૂજામાં લક્ષ્મી માતાને અર્પણ કરવાની.
આમ તો દક્ષિણા આપણે લક્ષ્મી દેવીને અર્પણ કરીએ એટલા આપણે સક્ષમ નથી, પરંતુ યથાશક્તિ પ્રમાણે જે પણ કાંઈ તેઓએ આપણને આપ્યું છે તે અર્પણ કરવાનું. ત્યાર પછી આપના ઘરમાં જે કંઈ સોનાની વસ્તુ હોય તેમાંથી એક અથવા બે સોનાની વસ્તુ, ચાંદીનો સિક્કો હોય, સોનાનો સિક્કો હોય, ચેન હોય, પેન્ડલ સેટ, જે પણ કાંઈ હોય તેમાંથી એક બે વસ્તુ લઈ આ પૂજા સ્થાનમાં રાખવાની અને તેનું પૂજન કરવાનું. ત્યાર પછી લક્ષ્મી માતાને, ભગવાનને પ્રસાદ અર્પણ કરવાનો, દૂધ અર્પણ કરવાનું, ફ્રૂટ છે, ડ્રાયફ્રૂટ છે, કોઈ પણ વસ્તુ અર્પણ કરી શકાય છે. તો આટલું કરી લીધા પછી હવે મેઇન વસ્તુ આવે ચોપડા પૂજન કરવાનું. તો જે આપણે નવી ખાતાવહીની શરૂઆત કરતા હોય તેનું પૂજન કરી શકાય અથવા તો આ વર્ષમાં જે ચોપડાનો ઉપયોગ કર્યો છે તેનું પણ પૂજન કરી શકાય છે. તેના સૌ પ્રથમ પેજ ઉપર એટલે કે સૌથી આગળ ભીનો કંકુ કરીને તેના ઉપર શ્રી સવા લખવાનું, સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું તથા ઓમ લખવાનો. આપણા શાસ્ત્રમાં, આપણા ધર્મમાં આ ત્રણ એવા ચિહ્ન છે કે જેને ખૂબ જ શુભ અને કે જેમને ખૂબ જ શુભ પ્રતીક માનવામાં આવ્યા છે. એટલે કોઈ પણ સારું કાર્ય કરતા હોય, માંગલિક, સાંસારિક શુભ કાર્ય કરતા હોય તો તેમાં આ ત્રણ ચિહ્નનું હોવું જરૂરી છે. આપણે જ્યારે શીતળા સાતમની પૂજા કરી હતી, ચૂલાની પૂજા કરી હતી, ત્યારે પણ ત્યાં આપણે ઓમનું ચિહ્ન, સ્વસ્તિકનું ચિહ્ન કર્યું હતું. ધનતેરસની પૂજા કરી હતી ત્યારે પણ આપણે બાજુટ ઉપર ચોખાનો સ્વસ્તિક કર્યો હતો. એટલા માટે આ દિવાળીની પૂજામાં ચોપડા પૂજન કરતા હોય ત્યારે પણ આ ચિહ્ન કરવાના. તો આ રીતે આ દિવાળીનું પૂજન કરીને હવે આપણે દરેક ભગવાનની, લક્ષ્મી માતાની આરતી કરીશું. કોઈ પણ પૂજા હોય તો ત્યાર પછી આરતી જરૂર કરવાની. તો આરતીની થાળી સજાવીને દરેક દેવી દેવતા, દરેક ભગવાન, નવગ્રહ દેવતાની આરતી કરવાની. જો લક્ષ્મી માતાની આરતી આવડે તો આરતી ગાતા ગાતા આરતી કરી શકાય. ત્યાર પછી દરેક ભગવાનને આરતી આપીને આપણું પૂજા સ્થાનને સજાવી શકાય. દીવડાઓ કરવાના, ફૂલથી પણ સજાવી શકાય. પરંતુ હા, જો આપણે આ પૂજા સ્થાનને કોઈ લાઇટ વડે સજાવીએ નહીં તો વધુ સારું છે. જો સજાવવું હોય તો ફૂલ અથવા દીવડાથી જ સજાવવું જોઈએ. તો આ રીતે આ દિવાળીની પૂજન વિધિ કરવામાં આવે છે. જો હવે આપણે તેના ઉત્થાપન વિશે વાત કરીએ તો જે આપણે સોપારી તરીકે નવગ્રહની સ્થાપના કરી છે તે દરેક સોપારીને નદી કે મંદિરમાં પધરાવી દેવાની. જે દક્ષિણા આપી હોય તેનાથી કન્યાઓને જમાડવી જોઈએ અથવા તો કુમારિકાઓને તેની કોઈ પણ વસ્તુ લઈ દેવી જોઈએ અથવા તો નિયાણાને, બેનને, દીકરીને આપી દેવી જોઈએ.
જે પૂજામાં આપણે ઘઉં, ચોખા, મગનો ઉપયોગ કર્યો હોય તેને પક્ષીઓને ચણ તરીકે ખવડાવી દેવાના. કળશ સ્થાપનામાં જે જળ છે તુલસી ક્યારામાં રેડી દેવું જોઈએ. શ્રીફળને વધેરીને ખાઈ શકાય છે તથા જે પ્રસાદ છે તે આરતી કરીને સૌ લોકોએ લઈ લેવો જોઈએ. જે લવિંગ રાખ્યા છે તેને લાલ કપડામાં વીંટીને આપણી તિજોરીમાં રાખી શકાય તથા જે ભગવાનની મૂર્તિ ફોટોની સ્થાપના કરી છે તેને આપણા ઘરના મંદિરમાં રાખીને નિત્ય તેમની પૂજા કરવી જોઈએ. તો મિત્રો, આ રીતે આ દિવાળીની પૂજન વિધિ કરવામાં આવે છે. આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે. અમે આપ સૌ લોકો માટે સ્પેશિયલ આ વિડીયો બનાવ્યો છે, તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. આ જ રીતે દિવાળીની પૂજા દરેકના ઘરમાં થવી જોઈએ એવી હું આપ સૌ લોકો પ્રત્યે આશા રાખું છું. મેં આપ સૌ લોકો સુધી આ વિડીયો પહોંચાડી દીધો છે, બીજા લોકો સુધી પહોંચાડવાનું આપનું હવે કામ છે. તો આ ઉપરાંત જો આપને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પૂછી શકો છો અથવા અહીંયા વોટ્સએપ નંબર લખેલા છે તેના ઉપર પણ આપ અમને પૂછી શકો છો તથા જ્યારે મેસેજ કરશો ત્યારે આપને અમારા વોટ્સએપ ગ્રુપની લિંક મોકલવામાં આવશે કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના દર્શન કરાવીએ છીએ તથા બીજા દિવસે આવતા વ્રત તહેવારની માહિતી પણ આપીએ છીએ. તો તેમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય લક્ષ્મી માતા લખીને મોકલી આપજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તજનોનો ખૂબ ખૂબ આભાર.